અંકલેશ્વર તાલુકાના સામોર ગામની સીમમાંથી બી ડિવિઝન પોલીસે બોતેર હજાર રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડી બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને સામોર ગામની સીમમાંથી ખેતરની વાડના ઓઠામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા સ્થળ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂનો છસો ચુમ્માલીસ નંગ બોટલ મળી કુલ બોતેર હજારનો વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અજાણ્યા બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી.